સુરત સહિત સમગ્ર રાજ્યમાં ભ્રષ્ટાચાર વધી રહ્યો છે ત્યારે સરકારી કર્મચારીઓના ભ્રષ્ટાચાર પર અંકુશ રાખતી નાના નાના અધિકારીઓને સતત ઝડપી લેતી હોય છે ત્યારે જિલ્લાના માકડા અને વલથાણ ગ્રામ પંચાયતના તલાટી મંત્રીને ચાલીસ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો છે સુરત જિલ્લાના કામરેજ તાલુકાના માકડા વલથાણ ગ્રામ પંચાયતમાં વર્ગ ત્રણના તલાટીકામ મંત્રી ભરતભાઈ કનુભાઈ વાળા ફરિયાદી પાસેથી ભાડે રાખેલી મિલકતના ગ્રાઉન્ડ ફ્લોરના બિલમાં ઉલ્લેખ ન થતો હોય જીએસટી નંબર તથા વીજ કનેક્શન મેળવવા બિલની જરૂરિયાત કરી હતી જેથી તલાટી મંત્રીએ ચાલીસ હજાર રૂપિયા માંગ્યા હતા તલાટી મંત્રીએ વલથાણ ગ્રામ પંચાયતની કચેરીમાં ચાલીસ હજાર રૂપિયાની લાંચ લેવાનું નક્કી કર્યું હતું બિલમાં ઉલ્લેખ કરવો હોય તો રૂપિયા ચાલીસ હજાર આપો તો તમારું કામ થઈ જશે તેમ જણાવી મિલકતના વેરાબીલમાં સુધારો કરી આપવાના અવેજ પેટે રૂપિયા ચાલીસ હજાર લાંચની માંગણી કરી હતી લાંચની રકમ ફરિયાદની આપવા માંગતા હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી જે આધારે લાંચના છટકા દરમિયાન ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારતા પકડાઈ ગયા હતા ફરિયાદી એક જાગૃત નાગરિકે પોતાની ભાડે રાખેલ મિલકતના ગ્રાઉન્ડ ફ્લોર પર વેરાબેલમાં ગ્રાઉન્ડ ફ્લોરની મિલકતનો ઉલ્લેખ ન ભર્યો જે સબક તેઓએ વલથાણ અને માંડ ગ્રામ પંચાયતના તલાટી ગમ મંત્રી જ્યાં કામના આરોપી ભરત કાનુભાઈ વાળા ગમ મંત્રીનાઓનો સંપર્ક કરતા તેઓએ આ કામ માટે ફરિયાદી પાસે રૂપિયા ચાલીસ હજારની માગણી કરેલી જે પૈસા આ કામના ફરિયાદી આપવા માગતા ન હોય તેઓએ સુરત ગ્રામ્ય એસબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસડી ધોબીનાઓનો સંપર્ક કરતા તેઓએ ફરિયાદ લઈ લાંચનું છટકું ગોઠવતા આ કામના આરોપી ભરત કનુભાઈ વાળા કામ મંત્રી માંકણા અને વલથાણ ગ્રામ પંચાયત પોતાની કચેરીમાં રૂપિયા ચાલીસ હજારની લાંચ લેતા પકડાઈ ગયેલ છે જે ગુનાની તપાસ નવસારી એસીબી પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટરનાઓ આગળની તપાસ કરી રહ્યું છે આ કામના ફરિયાદીએ પોતે એક મિલકત ભાડે રાખેલી હતી જેમાં ગ્રાઉન્ડ ફ્લોરની મિલકતનો ઉલ્લેખ ન હોય ફરિયાદીએ તલાટીકમ મંત્રીનો સંપર્ક કરેલો અને જે બાબતમાં વેરા બિલમાં ગ્રાઉન્ડ ફ્લોરની મિલકતનો ઉલ્લેખ કરવા માટે તલાટીકમ મંત્રીએ ફરિયાદી પાસે પૈસા માગેલા અને જે પૈસા ફરિયાદી આપવા માગતા ન હતા જેથી તેઓએ સુરત ગ્રામ્ય એસીબી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરેલો અને જે આધારે ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર એસડી ધોબીનાઓએ લાંચના છટકાનું આયોજન કરતા અને આ કામના ફરિયા ફરિયાદી આરોપીએ આરોપીએ ફરિયાદી સાથે સુલક્ષી વાતચીત કરી અને પૈસા સ્વીકારેલા અને જે તેઓની કચેરીમાં પકડાઈ ગયેલ છે